ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના, એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા. મને ખબર હતી આ નહીં બોલાવે, મને ખબર જ છે આ નહીં બોલાવ્યું, અમને કોમ જ નહીં મને બોલાવવાનું પહેલા તો, કારણ કે એવા બધા અંદર ઘૂસી ગયા હતા બધા, અને તારે ઘૂસેલા જ છે. એ અત્યારે પણ મીડિયાના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ, આ પ્રોગ્રામોની વાતો કરીએ, બરાબર, એમાં વચ્ચે જે ઘૂસેલા છે ને, જે આયોજકો, જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય, આ બધા પ્રોગ્રામ કરાવે છે. બીજા અમુક એક ટીમ કરી દીધી છે એમને, જે 10-15 જણાની હોય, કોઈ પણ પંથકમાં પ્રોગ્રામ હોય સરકારનો, ગવર્મેન્ટનો, તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો, બહુ સારા કલાકારો છે, કલાકારો હોવા જ જોઈએ, બહુ સારા કલાકારો છે. પણ હું એમ કહું છું, તમે તો કરો જ પ્રોગ્રામ, એમાં અમને કઈ વાંધો નથી, અમને તો તમારા ઉપર ગૌરવ છે. તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું તમે તમારું સાહિત્યમાં, સાહિત્ય કહીને પણ ઘણું બધું આપ્યું છે, ભજનો તમે બહુ સારા ગાયા છે. પણ બરાબર છે ભાઈ, પોચ વાગ્યાના પગ મારા દુખી જેવા સોંગ જોરદાર તમે ગાયા છે. હા હા, કેવું પડે, વિરોધ નહીં, બરાબર. એમનું તમે સન્માન કરો છો, બરાબર, કયું વાંધો નહીં, સન્માન કરો. એ તમારી વિચાર શૈલી શું હશે મને ખબર નહીં. હા, ફ્રીજમાં પડ્યું બિયર. કોઈ કલાકારનો મને વિરોધ નથી, પણ કલાકારોને પણ કહું છું, તમે નહીં માનો, જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે, એમણે એક સરસ મજાનું સોંગ ગાયું હતું, હાથમાંથી વિસ્કી વાળું. એ પછી એ સોંગ મને ગાવાનું કીધું, તો એ સોંગના જે રાઇટર હતા એમણે કે ભાઈ વિક્રમભાઈ, આ એક સરસ મજાનું સોંગ છે, જય ચાવડાએ ગાયું છે, તો બહુ સારું ચાલ્યું, પણ તમે કહો તો તમારો સમાજ મોટો છે તો વધારે મજા આવશે, વધારે લોકો જોશે ને વધારે સફળ થશે. ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવા કોઈ વ્યસનવાળા સોંગ હું જિંદગીમાં નહીં ગાઉં. ને અત્યાર સુધીનો રેકોર્ડ હશે, તમે જોજો, મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં. ઘણા લોકો કહેતા હોય કે આ તો લવ સોંગ ગાય છે, ઓમ છે તેમ છે, રાધા રાધા કરે છે. ભાઈ, એમાં કોઈ ખોટા શબ્દો છે? હા, એક વસ્તુ, આ પ્રેમના ગીત એ પ્રેમનું પ્રતીક છે, રાધા કૃષ્ણનું પ્રતીક છે. પ્રેમ ગીત એટલે શું છે?
ભાઈ, આ બધા એમને આ હિન્દી બધા ગીતો ગાય છે બધા, બરાબર? ઇન્ડિયન આઇડલ જોવો છો તમે, બહુ નાના નાના કલાકારો, મારા જીગર કરતા પણ જીગર યુવા કલાકારો, મસ્ત સુંદર મજા, सांसों की जरूरत कैसे जिंदगी के लिए, एक सनम चाहिए आशिकी के लिए, બરાબર ગાયું એણે, તો એ ખોટું થઈ ગયો? હવે લવ સોંગ કહો કે તમે, અરે ભાઈ, કલા છે એવી, એ કલા છે, બરાબર? તમે કોઈ કુમાર શાનુને બોલાવશો તો એ ભજન ગાશે? હા, ચોખ્ખી વસ્તુ છે ને, એની જે કલા હોય એ પ્રદર્શિત કરશે ને ભાઈ. તો આ અમે કલાકાર છીએ, અમારી આ કલા છે આ રહી. લોકગીતો ગાઈએ છીએ, સાથે ભજન પણ ગાઈએ, સંતવાણી કરીએ છીએ, માતાજીના ગરબા પણ ગાઈએ છીએ, સમાજ માટે સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગાઈએ છીએ, જાગો જાગો ઠાકોરો જાગો, આવા ગીતો ગાઈએ છીએ, ભાઈ બહેનનું ગીતો ગાઈએ છીએ, અમે મા બાપના ગીતો ગાઈએ છીએ, બાપ અને દીકરીના ગીતો ગાઈએ છીએ. એ તમને નહીં દેખાતું ને તમે ખાલી પેલું લવ સોંગ, અરે લવ સોંગ યાર, બધી ખોટી ખોટી વાતો ના કરશો, અમને પાડવાની કોશિશ ના કરશો ભાઈ, બરાબર? અમને પાડનારા પડી ગયા છે, એટલું યાદ રાખજો. એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી ગયા છે સરકારમાં, એવા લોકોને તમે સબક શીખવાડો, એમને થોડી ટકોર કરો. કાઢવા તો કાઢી નાખો, હું એવું ના કહું, મારાથી ના કહેવાય, બી બચારો એમનું જે બી હોય કાઢતા નહીં, પણ ટકોર કરજો. અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકારની, હું છું એ તો જે બદલવું બદલે સરકાર તો બરાબર છે, પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી. તો બસ મારું તો એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ, આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો, નહીં તો આગળ જતા તમને જ પ્રોબ્લેમ થશે. ચોખ્ખી વસ્તુ છે. હા, એટલે જો અહીંયા કોઈ ધ્યાન ના આપી શકતો તો મોદી સાહેબને કહું, તમે ધ્યાન આપજો અને થોડું કહેજો અહીંયા. હા મિત્રો, હા, બીજી એક વસ્તુ વાત, આ બીડું મેં ઝડપ્યું છે કલાકારો માટે, ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં, ઠાકોર સમાજના કલાકારો માટે નહીં, પણ દરેક જ્ઞાતિના કલાકારો માટે અમે આ. અને ઘણા બધા એવું નથી, દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ. હવે ચલો, આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો, આપણે બેન નાની ક્યાં જઈએ આપણે, તનવી બેન, એમના ભજન તમે જુઓ.